તો મિત્રો, આપણો કેબિનનો કઠેડો કમ્પ્લીટ થઈ ગયો છે. તો જોઈ લો, કંઈક આ રીતનું એલિવેશન મૂક્યું છે આપણે. જે આ કાટખૂણો છે તો આમાં ગ્રીલ આવશે અને વચ્ચે પણ ગ્રીલ આવશે. પાછળનો ફ્રન્ટ છે તો અહીંયા પણ ગ્રીલ આવશે. આ સાઈડવાળો છે તો અહીંયા પણ ગ્રીલ આવશે મિત્રો. અને બીજું કે અહીંયા આપણે સીડી મૂકી, આ ફ્રન્ટ સીડીનો છે, સીડી માટે રાખ્યું છે, તો સીડી અહીંયા ગળે આવી જશે. અને જોઈ લો, આ બાજુ પણ આ રીતની ડિઝાઇન છે. તો મિત્રો, જોઈ લો, નીચેથી કંઈક આ રીતનો લાગે છે ફ્રન્ટ, જે કાલનો કઠેડો છે આપણો. અને આ આપણો ખૂણો આવી ગયો, તો અહીંયા ગ્રીલ આવશે. અને આ આગળનો ફ્રન્ટ છે, તો આગળના ફ્રન્ટમાં કંઈક આ રીતનું એલિવેશન મૂક્યું છે આપણે. અને આ જે મિત્રો નીચું દેખાય છે પાર્ટેશન તમને, તો અહીંયા આપણે આવશે સીડી. અને સાઈડમાં કંઈક આ રીતનું એલિવેશન છે, જોઈ લો. અહીંયા પણ ગ્રીલ આવશે. અને જોઈ લો મિત્રો કે આપણે સાઈડમાં પ્લાસ્ટરની સગવડ ચાલુ છે.